અને તન, મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો.
નમસ્કાર મિત્રો, Kirti Patel અને khajurbhaiનો વિરોધનો અંત આવતો નતો, ત્યારે khajurbhaiએ Kirti Patelના અત્યારે વળતો જવાબ આપી દીધો છે. જે હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે Kirti Patelને વળતો જવાબ આપતા khajurbhai ગુસ્સે થઈ શું કહ્યું છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે તોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ તો ખજૂર ગુજરાતની અંદર છે અને તન, મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા.